કાચી કેરીની સિઝનમાં રોજ બનાવીને ખાઈ શકાય તેવા ખૂબ જ ટેસ્ટી અને બનાવવામાં સરળ એવા બે અલગ અલગ પ્રકારના અથાણાં આજે બનાવીશું. એક છે ખાટા અથાણા જેવી ટેસ્ટ આપતી મસાલા કેરી અને બીજો છે કેરી અને ડુંગળીનો છુંદો. આ બંને બનાવી અને તમે રેફ્રિજરેટરમાં સ્ટોર કરી અને રાખી શકો તેવા છે અને 3થી 5 દિવસ સુધી તેનો ઉપયોગ કરી શકાય તેવા છે. સૌથી પહેલાં ખાટા અથાણા જેવી ટેસ્ટ આપતી મસાલા કેરી બનાવવાના છીએ. તેના માટે એક નંગ તોતાપુરી કેરી લીધી છે. ધોઈ સાફ કરી અને કોરી કરી લેવાની છે. કાચી અને કડક હોય તેવી કેરીની પસંદગી આ અથાણા માટે કરવાની છે. ઉપરનો ભાગ રિમૂવ કરી દઈશું. તોતાપુરી કેરી છે તે એકદમ ઓછી ખાટી હોય છે, તેની છાલ પણ પાતળી હોય છે અને તેમાં પાણીનું પ્રમાણ ઓછું હોય છે, માટે આ અથાણા માટે તે એકદમ પરફેક્ટ કહી શકાય તેવી કેરી છે. પીસ કરતી વખતે જો કોઈ ગોટલીનો ભાગ આવે તો તેને રિમૂવ કરી દેવાનો છે, કારણ કે તેનો ટેસ્ટ છે તે ખાવામાં સારો નહીં લાગે. કેરીમાંથી મીડિયમ નાના સાઇઝના કટકા કરી લેવાના છે. આ અથાણામાં વધુ પડતા નાના અથવા એકદમ મોટા કટકા હશે તો ખાવાની મજા નહીં આવે, માટે મીડિયમ સાઇઝના પીસીસ કરવાના છે. આ અથાણું તમે રોજ ફ્રેશ બનાવી અને ખાઈ શકો તેવું છે. મારું ફેવરિટ છે અને ઉનાળામાં મારા રેફ્રિજરેટરમાં તમને અચૂકથી જોવા મળશે. કેરીમાંથી એક સરખા મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે, તેને એક બાઉલમાં લઈ લઈશું. હવે આ કેરીમાં મસાલો કરવા માટે 2થી 3 ચપટી જેટલી હિંગ અને 2થી 3 ચપટી જેટલી હળદર ઉમેરીશું. હિંગથી ફ્લેવર અને સ્વાદ બંને વધારે સરસ આવતા હોય છે. 1 ચમચી ધાણા જીરું ઉમેરીશું. કેરી છે તે વિટામિન સી અને બીજા પોષક તત્વોથી ભરપૂર હોય છે. ઉનાળામાં બને એટલો ઉપયોગ તેનો કરવો જોઈએ. એક નાની ચમચી લાલ મરચું પાવડર ઉમેરવાનું છે અને અથાણા જેવો ટેસ્ટ આવે તેના માટે આપણે 1.5 ચમચી મેથીયો મસાલો ઉમેર્યો છે. તમે તમારા સ્વાદ અનુસાર વધારે કે ઓછો લઈ શકો. તીખાશ અત્યારે મેં મીડિયમ રાખી છે. તમારે વધારે તીખું જોઈતું હોય તો લાલ મરચું વધારે ઉમેરવાનું છે. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મેથીયો મસાલો ઉમેર્યો હોવાથી મીઠાનું પ્રમાણ પણ તમારે ઓછું ઉમેરવાનું છે, આ વાતનું ધ્યાન રાખશો. 2થી 3 ચમચી જેટલું તેલ લેવાનું છે. તમે માત્ર 1 ચમચી તેલમાં પણ આ અથાણું બનાવી અને સર્વ કરી શકો તેવું છે. બધું સરસ રીતે મિક્સ કરવાનું છે. બધું સારી રીતે મિક્સ કરી લીધા પછી 5થી 10 મિનિટનો તેને રેસ્ટ આપવાનો છે અને અથાણું સર્વ કરવા માટે રેડી છે. આ અથાણાની ક્વોન્ટિટી તમારે ઓછી બનાવવાની કે જેથી ફ્રેશ બનાવી અને ખાઈ શકાય. 3થી 5 દિવસ સુધી રેફ્રિજરેટરમાં સારું રહે છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી એકદમ ટેસ્ટી અને ચટપટી મસાલા કેરી સર્વ કરવા માટે રેડી છે. હવે કેરી અને ડુંગળીનો છુંદો બનાવવા માટે દેશી કાચી કેરીનો ઉપયોગ કરવાનો છે. તેમાં પાણીનું પ્રમાણ સારું એવું રહેલું હોય છે અને છુંદામાં જેટલો રસો થશે એટલી ખાવાની મજા આવશે. તમે આ છુંદામાં જો તોતાપુરી કેરી ઉપયોગમાં લેશો તો તમારો રસો છે તે નહિવત જેવો થશે અને ખાવાની મજા નહીં આવે. તો દેશી કેરીનો ઉપયોગ જ કરવાનો અને દેશી કેરીને ધોઈ સાફ કરી અને છાલ ઉતારી લેવાની છે અને ડુંગળીની પણ છાલ ઉતારી બંનેને રેડી કરીને રાખવાના છે. આ છુંદો ટેસ્ટી હોવાની સાથે ગરમીમાં લૂથી રક્ષણ આપે છે. કેરી અને ડુંગળીનું કચુંબર લગભગ દરેકના ઘરે બનતું હોય છે.
હવે કેરી અને ડુંગળીનું છીણ બનાવવા માટે મીડિયમ સાઇઝના કાણાવાળી છીણીનો ઉપયોગ કરવાનો છે. વધારે પડતા નાના કાણા હશે તો કેરી અને ડુંગળીનો સ્વાદ છે છુંદામાં જોઈએ તેવો નહીં આવે. કેરીને બધી બાજુથી છીણી લેવાની છે અને છીણતી વખતે હંમેશા ઊભી રાખી અને છીણવાની, કે જેનાથી છીણ છે તે લાંબુ અને એક સરખું બને. હવે ડુંગળીને પણ આપણે છીણી લઈશું. જે લોકો ડુંગળીનો ઉપયોગ નથી કરતા એ લોકો ડુંગળી અવોઇડ કરી શકે અને કેરીમાં તમે ડાયરેક્ટ બધા મસાલા કરી અને છુંદો બનાવી શકો. આ ઇન્સ્ટન્ટ બની જાય તેવું છે. અને જો તમારે ડુંગળીને સ્ટોર ના કરવી હોય તો તમે માત્ર કેરીનું બનાવીને રાખી શકો અને તમે તેમાં ડુંગળી એડ કરી શકો. ડુંગળી આખી સરસ રીતે છીણાય તેના માટે ડુંગળીનો થોડો ભાગ બચ્યો હોય ત્યારે પીલરને ઉપર રાખી અને તમારે છીણવાનું છે, કે જેથી હાથમાં વાગશે પણ નહીં અને ડુંગળી છે તે ઓલમોસ્ટ આખી સરસ રીતે છીણાઈ જશે. હવે 2થી 3 ચપટી જેટલી હિંગ અને 2થી 3 ચપટી જેટલી હળદર ઉમેરવાની છે. હળદરથી કલર સરસ આવતો હોય છે. 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. મેં અત્યારે છુંદો છે તે મીડિયમ તીખો રાખ્યો છે. તમને ઓછું તીખું પસંદ હોય તો મરચું ઓછું લેવાનું છે. ત્યારબાદ અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. શેકેલા જીરાથી છુંદામાં સ્વાદ તો સારો જ આવે છે અને શેકેલું જીરું છે તે ઠંડક પણ આપે છે. આ છુંદામાં તે ટેસ્ટી લાગે છે. હવે 0.75 કપ ઝીણો સમારેલો ગોળ ઉમેરીશું. ગોળનું પ્રમાણ તમારે કેરી અને ડુંગળીના માપ હિસાબથી ઉમેરવાનું છે. મેં અત્યારે મીડિયમ સાઇઝની કેરી અને ડુંગળીનો ઉપયોગ કર્યો છે. તમે સ્વાદ અનુસાર ગોળ ઉમેરી શકો. ગોળને હંમેશા ઝીણો સમારેલો અથવા તો પછી તમારે છીણીને ઉપયોગમાં લેવાનો છે, કે જેનાથી તે સરસ રીતે મેલ્ટ થઈ શકે. બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને 5 ચમચીથી પણ ઓછું મીઠું ઉમેરીશું. આ છુંદામાં મીઠાનું પ્રમાણ ઓછું ઉમેરવાનું છે, કારણ કે આપણે ગોળનો ઉપયોગ કર્યો છે, તો આ વાતનું ધ્યાન રાખવાનું છે. ફરીવાર બધું એકવાર સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને 5થી 10 મિનિટનો તેને રેસ્ટ આપીશું. મીઠું એડ કરતાની સાથે જ કેરીમાંથી પાણી રિલીઝ થાય છે અને તેમાં ગોળ ઓગળી જાય છે. લગભગ 10 મિનિટનો રેસ્ટ આપ્યા પછી તમે જોઈ શકો છો કે છુંદામાં રસાનું પ્રમાણ સરસ થઈ ગયું છે અને ગોળ છે તે ઓલમોસ્ટ બધો મેલ્ટ થઈ ગયો છે. કદાચ કોઈ ટુકડા રહી ગયા હોય તો તમે ચમચીની મદદથી તેને પ્રેસ કરી અને મેલ્ટ કરી શકો. પાણીમાં ગોળ સારી રીતે પલળી ગયો હશે કે જેનાથી તે તરત જ મેલ્ટ થઈ જશે. ખૂબ જ ટેસ્ટી અને ઇન્સ્ટન્ટ બનાવી શકાય તેવો ખાટો મીઠો કેરીનો છુંદો સર્વ કરવા માટે રેડી છે. આ છુંદો છે તે રોટલી, ભાખરી, થેપલા, પરાઠા જોડે સારો લાગે છે અને ખીચડી જોડે ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવો છે. આ છુંદો બનાવ્યા પછી 3થી 5 દિવસ સુધી રેફ્રિજરેટરમાં સ્ટોર કરી અને રાખી શકાય છે અને ફ્રેશ બનાવેલો છુંદો વધારે ટેસ્ટી લાગતો હોય છે, તો તમારે જેટલો ઉપયોગમાં આવે એટલો બનાવી અને તમે રોજ ખાઈ શકો તેવો છે. તો કાચી કેરીની આ સિઝનમાં રોજ બનાવીને ખાઈ શકાય તેવા આ અથાણા ચોક્કસથી ટ્રાય કરો અને મને કમેન્ટ્સમાં જણાવો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. Thank you so much everyone.